નમસ્કાર દોસ્તો, જય ભોલેનાથ. સવારના છ વાગ્યા હતા અને પંચાવન વર્ષીય રામકિશનજી રોજની જેમ પાર્કમાં ફરવા માટે ઘરેથી નીકળ્યા. જેમ તેઓ પાર્કમાં પહોંચ્યા તેમ જોયું તો તેમના પડોશી અને દોસ્ત રાજેન્દ્રજી પહેલાંની જેમ ઓપન જીમમાં કસરત કરી રહ્યા હતા. ઓ ભાઈ રામકિશનજી, શું હાલ છે? દીકરાની ઇન્ટર્નશીપ કેવી ચાલી રહી છે? રામકિશનજીએ આવતા જોઈને રાજેન્દ્રએ પૂછ્યું. રામકિશનજીએ માયુસ ભરેલા સ્વરે બોલ્યા, ઠીક ચાલતી હશે. ચાલતી હશે મતલબ? અરે ભાઈ, તમે લોકો એક જ ઘરમાં રહો છો એટલે તો ખબર જ હશે ને? રાજેન્દ્રએ હેરાનથી પૂછ્યું. રામકિશનજીએ ધીમે અવાજમાં જવાબ આપ્યો, હા યાર, રહીએ તો એક જ ઘરમાં, પણ ન જાણે કેમ જેમ જેમ બાળકો મોટા થતા જાય છે તેમ તેમ મા બાપથી દૂર બનવા લાગે છે. તેમને પોતાનું ફ્રેન્ડ સર્કલ વધારે પસંદ આવે છે. રાજેન્દ્રજી હસતા હસતા બોલ્યા, રામકિશનજી કહે છે કે જ્યારે દીકરાને પોતાના જુદા આવવા લાગે છે તો દીકરાને દીકરો નહીં પણ દોસ્ત સમજવો જોઈએ. રામકિશનજી બોલ્યા, હું તો તેમને સમજવાની પૂરી કોશિશ કરું છું, પરંતુ તે પોતાના આધુનિક જીવનથી ફુરસદ ક્યાં મળે છે? એટલામાં જ રાજેન્દ્રએ પોતાની ઘડિયાળ તરફ જોયું અને ચોંકી ગયા. અરે બાપ રે, આ તો આજે મારે ઓફિસે જલ્દી જવાનું હતું. સારું રામકિશનજી, હું ચાલું છું, કાલે મળીએ. એમ કહીને તેઓ ઝડપથી પોતાના ઘર તરફ દોડી ગયા. થોડીવાર ફર્યા પછી રામકિશનજી પોતાના ઘેર પાછા આવી ગયા. ત્યાં સુધીમાં છાપું પણ આવી ગયું હતું. રોજની જેમ તેણે છાપું ઉડાડ્યું અને આરામથી ખુરશી ઉપર બેસીને વાંચવા લાગ્યા. આખું છાપું વાંચી લીધા પછી તેઓ દુકાન જવા માટે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. એ જ સમયે તેમની પત્ની મનોરમા તેમના માટે ચા નાસ્તો લઈને ડાઇનિંગ ટેબલ ઉપર આવ્યા. ત્યારે રામકિશનજી બોલ્યા, અરે મનોરમા, સાડા નવ વાગવા આવ્યા છે અને તારો લાડલો હજી સુધી ઉઠ્યો નથી. રાહુલ, ઓ રાહુલ બેટા, સૂરજ માથે આવી ગયો છે, આજે ઉઠવાનો ઈરાદો નથી શું? રામકિશનજી બોલ્યા અને મનોરમા બોલી, અરે તમને ખબર છે, આજકાલના બાળકો રાત્રે મોબાઈલ જોવામાં એટલા વ્યસ્ત રહે છે કે તેમને સમયનું ભાન જ નથી રહેતું. પહેલાં તો રાહુલ સમયસર સૂઈ જતો હતો અને હવે તો રાતના બે બે વાગ્યા સુધી ફોન સાથે ચોંટેલો રહે છે. રાત્રે મોડેથી સૂશે તો સવારે ઊંઘ કેવી રીતે ખુલશે? રામકિશનજી નાસ્તો કરતા બોલ્યા, કોઈ વાત નહીં મનોરમા, પોતાના કામમાં જ કંઈક કરતો હશે. સારું સાંભળો, મારી પાસબુક અને ચેકબુક કાઢીને રાખી દો. આજે દુકાન જતાં પહેલાં મારે બેંક પર જવું છે. ઠીક છે બાપા, પહેલાં ચા તો પી લો, અને હા, વીજળીનું બિલ પણ ભરવાનું. કાલે છેલ્લી ભરીએ, નકે ગઈ વખતે જેમ બસો દંડ પામશે. મનોરમાજી યાદ આવ્યું, અરે હા, યાદ આવ્યું, કાલે રાજેન્દ્ર સાથે બજારમાં ગયો હતો ને તો મારા પૈસા ખતમ થઈ ગયા હતા. રાજેન્દ્રએ પોતાના મોબાઈલથી બધી ઓનલાઈન પેમેન્ટ કરી દીધી હતી. તેણે પણ પૈસા પાછા આપવાના છે. ઠીક છે, આપી દેજો, મનોરમાજીએ કહ્યું. નાસ્તો કર્યા પછી મનોરમાજી બેંકની પાસબુક લેવા માટે પહોંચી અને પોતાના રૂમમાં ગયા. ત્યારે તેમનો દીકરો રાહુલ પોતાના રૂમમાંથી બહાર આવ્યો અને તેણે જોતા.
રામકિશનજીએ એક સુંદર મુસ્કાન સાથે કહ્યું, ગુડ મોર્નિંગ બેટા. પરંતુ રાહુલે કોઈ જવાબ ના આપ્યો. કાનમાં ઇયરફોન લગાવ્યા હતા અને જવાબમાં તે ફ્રીજમાંથી પાણીની બોટલ કાઢીને રામકિશનજી પાસે રાખેલી ખુરશી પર બેસી ગયો અને પોતાના મોબાઈલમાં કંઈક જોતા જોતા પાણી પીવા લાગ્યો. સતત નોટિફિકેશન આવી રહ્યા હતા અને રાહુલ પૂરી રીતે તેમાં ખોવાયેલો હતો. ત્યારે રામકિશનજી બોલ્યા, રાહુલ બેટા, બ્રેડ જેમ ખાશો શું? રાહુલે બે મુશ્કેલીથી પોતાની મોબાઈલમાંથી નજર હટાવી અને ઇયરફોન કાઢતા બોલ્યો, શું કહ્યું પપ્પા? હું પૂછું છું કે બ્રેડ જેમ ખાશો શું બેટા? નહીં પપ્પા, કહી રાહુલે ફરીથી મોબાઈલમાં વ્યસ્ત થઈ ગયો. ત્યારે તેની મા મનોરમજી પોતાના રૂમમાંથી બહાર આવ્યા અને દીકરાને પૂરી રીતે મોબાઈલમાં ગુમ જોયેલી મોહમાં ભરાયેલા સ્વરે બોલી, લીલજીએ થઈ ગઈ કે તમારા દીકરા દિવસ શરૂઆત? રાહુલે પોતાની માની વાત સાંભળી નહીં અને ફરીથી મોબાઈલ જોવા લાગ્યો. મનોરમાજી રામકિશનજીને પાસબુક અને ચેકબુક આપતા કહ્યું પૂછ્યું, સારું, આજે ખાવામાં શું બનાવું? રામકિશનજીએ કંઈક વિચારતા બોલ્યા, પોતાના દીકરાને જ પૂછી લો. રાહુલે સાંભાર ઢોસા ખૂબ જ છે. હસતા મનોરમજી રાહુલ તરફ જોયો અને બોલી, અરે બેટા, આજે સાંભાર ઢોસા બનાવું, તારું ફેવરેટ છે ને? રાહુલ મોબાઈલ પર પોતાની આંગળીઓ ચલાવતો બોલ્યો, નહીં, આજે હું બહાર ખાઈશ, તમે લોકો તમારું જોઈ લો. એમ કહીને તે પોતાના રૂમમાં પાછો જતો રહ્યો. દીકરાની આ જવાબ સાંભળીને મનોરમજી થોડા ઉદાસ થઈ ગયા. રામકિશનજી બોલ્યા, કોઈ બાત નહીં, આજકાલના બાળકોનું તો આ બધું ચાલતું જ રહે છે. તું દાળ ચોખા બનાવી લે, હું દુકાન માટે નીકળું છું. સાંજના સમયે દુકાનથી પાછા ફરતા હતા. હા, હું દુકાને નીકળું છું. સ્માર્ટફોનથી દુનિયામાં પહેલા પગ છે. હું પણ સ્માર્ટફોન નામની મુસીબત પાળી લઉં. દીકરાને કાઢવાના બદલે હું પણ સ્માર્ટફોનમાં ઘૂસી જાઉં, રામકિશનજી બોલ્યા. રાજેન્દ્રજી હસતા હસતા બોલ્યા, અરે નહીં બાપા રે, મેં ક્યાં કહ્યું કે તમે સ્માર્ટફોનમાં ઘૂસી જા. જેટલી જરૂર હોય તેટલું ચલાવો, પરંતુ કમસે કમ પોતાના દીકરા ઉપર તો નજર રાખી શકે ને, અને કે તે ક્યાં કોની સાથે શું કરી રહ્યો છે. વાત તો ઠીક છે, પરંતુ મને એક પ્રોબ્લેમ છે. મારો મોબાઈલ તો બટનવાળો છે, તેના માટે સ્માર્ટફોન જોઈતો હશે ને? હા, તો તેમાં પરેશાની શાની? બજારમાં જઈને એક સ્માર્ટફોન ખરીદી લઈએ, રાજેન્દ્રજીએ કહ્યું. ઠીક છે, તો આજે સાંજે જ ચાલીએ, રામકિશનજી બોલ્યા. સ્માર્ટફોનની દુનિયામાં પહેલો પગલો. સાંજે બંને દોસ્તો એક સ્માર્ટફોન ખરીદી લાવ્યા. પરંતુ હવે મુશ્કેલી એ હતી કે રામકિશનજીને સ્માર્ટફોન ચલાવવા આવડતું ન હતું. દીકરો તો પોતાની જ દુનિયામાં મસ્ત હતો, એટલે તેમણે પોતાના ભાડૂત દીકરા ગોલુને બોલાવ્યો અને સ્માર્ટફોન ચલાવવાનું શીખવવા લાગ્યા. ગોલુએ તેમને ફેસબુક પર આઈડી બનાવવાનું કહ્યું, પોસ્ટ કરવાનું, અપડેટ ચેક કરવાનું એવી વસ્તુઓ શીખવી દીધી. તેમની સાથે સાથે તેમણે my phone app બતાવી, જેમાં થકી તે પોતાના દીકરાનું લોકેશન ટ્રેક કરી શકતા હતા. બદલતા સમયે સમય બદલાતા સંબંધો. બીજી સમયે જ્યારે રાહુલે પોતાના પપ્પાને મોબાઈલનો ઉપયોગ કરતા જોયા તો હેરાન થઈને બોલ્યા, સારું, તમને સ્માર્ટફોન યુઝ કરતા આવડે છે?
રામકિશનજીએ પોતાના મોબાઈલ પર આંગળી ચલાવતા હસીને કહ્યું, હવે તે પોતાનું ફેસબુક ચેક કર. રાહુલે જોયું તો તેના પપ્પાની પોતાની નવી ફેસબુક આઈડી બનાવી છે. તો તે હેરાન રહી ગયા અને બોલ્યા, વાહ, શું વાત છે. ત્યારે રામકિશનજી નજર મનોરમાજી પર પડી. તેમણે આજે એક સુંદર સાડી પહેરી હતી. રામકિશનજી બોલ્યા, ચાલો તો પછી એક ફોટો થઈ જાય. રાહુલે કહ્યું, લાવો પપ્પા, તમે બંને સાથે ઊભા રહી જાઓ, હું તમારો ફોટો લઈશ. જેમ રાહુલ ફોટો લેવા લાગ્યો, રામકિશનજી બોલ્યા, અરે બેટા, આપણે બંને નહીં, ત્રણેય ફોટો લઈશું. તે શું? હા, સેલ્ફી. રાહુલ હસ્યો અને પોતાના પૂરા પરિવાર સાથે એક સેલ્ફી લીધી. રામકિશનજીએ તરત જ ફોટો ફેસબુક ઉપર પોસ્ટ કરી દીધો. રાહુલની પહેલી લાઈક અને બીજી સવારે પાર્કમાં ફરતા રામકિશનજી બોલ્યા, અરે રાજેન્દ્ર, તારો આઈડિયા તો કામ કરી ગયો. સારું, શું થયું? રાજેન્દ્રજીએ પૂછ્યું. રામકિશનજીએ ઉત્સાહ થઈને બોલ્યા, જુઓ તો, કાલના આપણા ફોટા પર રાહુલે પણ લાઈક કર્યું છે. વાહ, શું વાત છે. રાજેન્દ્રજીએ કહ્યું, thank you યાર, આ બધો તારી બહોબત છે. ટેક્સ્ટ મેસેજનો સમય સાંજે જ્યારે રાહુલ પોતાના મોબાઈલ ઉપર ચેક કરી રહ્યો હતો ત્યારે તેની પાસે એક ટેક્સ્ટ મેસેજ આવ્યો. રાહુલ બેટા, આજે હું ઘરે જલ્દી આવી ગયો છું, તો આપણે બધા માટે મેગી નૂડલ્સ બનાવી રહ્યો છું, એટલે ક્યાં બહાર ન જતો. આજે એક સાથે બેસીને નૂડલ્સની મજા લઈશું. આ જોઈને રાહુલના ચહેરા ઉપર એક મિશ્ર હાવભાવ આવી ગયો અને તેમણે મેસેજ કર્યો, ઠીક છે પપ્પા, નહીં જાઉં. ત્રણે સાથે બેસીને નૂડ ખાધા, ખાવાનું ખાધા અને મનોરમાજી બોલી, નૂડલ્સ તો ખૂબ ટેસ્ટી બની હતી, હવે કંઈક મીઠું પણ થઈ જાય તો મજા આવી જાય ને. રામકિશનજી હસતા હસતા બોલ્યા, લો, એમાં શું મોટી વાત છે, હું હમણાં જ જલેબી લઈને આવું છું. તેમની આ વાત સાંભળીને રાહુલ બોલ્યો, પપ્પા, લાવવાની શું જરૂર છે? હવે જ્યારે તમે સ્માર્ટફોન ચલાવતા શીખી લીધું છે તો બહારથી ખાવાનું ઓર્ડર કરવાનું પણ શીખી લો. આ સાંભળીને રામકિશનજી હેરાન રહી ગયા. સારું, પરંતુ કેવી રીતે? રાહુલે તેમનો મોબાઈલ લઈને તેમને ઓનલાઈન ફૂડ ઓર્ડર કરવાનું શીખવી દીધું. મનોરમજી બાપ દીકરાની આ કેવી રીતે વાતો કરતા જોઈ અને મંત્રમુગ્ધ થઈ ગયા. ઘણા દિવસો પછી તેમણે આ નજારો જોયો હતો. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બીજે દિવસે રાજેન્દ્રજીનો ફોન આવ્યો અને રામકિશનજી પાર્કમાં આવી જા, બાકી બધું ચલાવતું તો શીખી ગયો છે ને, તો આજે તારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પણ બનાવી દઈએ. પણ બતાવ, યુઝરનેમ શું રાખવું છે? રામકિશનજીએ બીજું શું, અરે નહીં યાર, યુઝરનેમ તો કંઈક સરસ હોવું જોઈએ, જેમ કે કોઈ નામ રાખ. સારું, પરંતુ તમારું યુઝરનેમ શું છે? રામકિશનજીએ પૂછ્યું. રાજેન્દ્રજી હસતા હસતા બોલ્યા, મારું યુઝરનેમ છે જીના અભી બાકી હે, અને બિલકુલ મારી શોધની જેમ જીવંત. સારું, મારી ગિફ્ટ શોપ છે ને, તો હું પોતાના લોકોને ખુશ રાખી વહેંચું છું, એટલે મારું યુઝરનેમ હશે સેલ્ટા ક્લોઝ.
કેવું લાગ્યું? અરે ખૂબ સરસ. હવે જલ્દીથી રાહુલને ફોલો કર. આ બાજુ ત્યારે રાહુલે ઇન્સ્ટાગ્રામ પર પોતાના પપ્પાને જોયા તો હેરાન રહી ગયો. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં તમારી રાહ જરૂરથી જણાવજો, જેથી અમને બીજા વીડિયો બનાવવા પ્રોત્સાહન મળી રહે. પરંતુ જેનાથી વધારે આશ્ચર્ય તેમના યુઝરનેમ જોઈને હતું, સેન્ટા ક્લોઝ. આ પપ્પા પણ આવું યુઝરનેમ કોણ રાખે? રાહુલના મનમાં બરબડ્યો અને પછી પોતાના પ્રેઝન્ટેશનની તૈયારીમાં લાગી ગયો. રાહુલની પ્રેઝન્ટેશન દરમિયાન રામકિશનજીનો વારંવાર ફોન આવવા લાગ્યો. તેણે કોલ કાપી દીધો પણ મેસેજ પર મેસેજ આવતા જોઈ રહ્યા. અંતે ગુસ્સામાં રાહુલનું ધ્યાન ભટકી ગયું અને તેની પ્રેઝન્ટેશન બગડી. સાંજે જ્યારે રામકિશનજી ઘરે આવ્યા ત્યારે તેમણે જોયું તો ગોલુ મોબાઈલ સામે ડાન્સ કરી રહ્યો હતો. ગોલુ બેટા, આ શું કરી રહ્યો છે? અંકલ, હું તો રીલ બનાવી રહ્યો છું. આ શું હોય છે? ગોલુ હસવા લાગ્યો અને તેને રીલ જોઈને વિશે પૂછ્યું. બંનેને એક જ રીલ બનાવ, જેમાં રામકિશનજીને ગોલુ સાથે ડાન્સ કરી રહ્યા હતા. સેન્ટા ક્લોઝ પ્રભાવ. રાહુલના દોસ્તો રામકિશનજીની રીલ જોઈ અને બોલ્યા, અરે અંકલ કમાલ, તમે તો બિલકુલ હીરો જેવા ડાન્સ કરો છો. બીજા દોસ્તો બોલ્યા, તમારું યુઝરનેમ પણ મજાનું છે, સેન્ટા ક્લોઝ. હું લોકોમાં ખુશીમાં વહેંચું છું. ખૂબ સરસ. રાહુલ ગુસ્સાથી પિતાને ઘૂરવા લાગ્યો. તેને અંદર જ શરમ આવવા લાગી. રાહુલનો ગુસ્સો ફૂટી પડ્યો. દોસ્તોના ગયા પછી જ્યારે રાહુલ અંદર આવ્યો તો રામકિશનજી ખુરશી ઉપર બોલ્યા, અરે મને તો ખબર જ ન હતી કે રીલ કેવી રીતે બનાવે. આ તો ગોલુ સામે મળીને બનાવી હતી. બધા લોકોએ ખુશ લાઈક કર્યું, પરંતુ તું લાઈક ન કર્યું. રામકિશનજીને આટલું કહેતા જ રાહુલનો ગુસ્સો ફાટી પડ્યો. બસ કરો પપ્પા, પરેશાન થઈ ગયો છું હું તમારાથી, અને કેટલી શર્મિંદા મહેસૂસ કરાવો છો મને. રામકિશનજી અને મનોરમજી હેરાન રહીને રાહુલ તરફ જોવા લાગ્યા. રાહુલે ગુસ્સામાં કહ્યું, ગોલુની વાત છોડો, પણ તમે તો મારા દોસ્તો વિશે પણ વિચાર્યું છે. તેઓ તમારી તારીફ નહોતા કરતા, પણ મજાક ઉડાવી રહ્યા હતા. એ પણ નથી સમજ્યા કે તમારા દોસ્તો મારી કેટલી બેઇજ્જતી થઈ રહી છે. કોઈ કામ કરવા બેસું છું તો તમે તેટલા જ મેસેજ મોકલી દો છો કે મારો ફોકસ ખતમ થઈ જાય છે. કાલે પણ તમે એ જ કર્યું, કારણ કે મારી મોટી ટીમ લીડરમાં લાગ્યું હતું હું મારા કામમાં ધ્યાન આપી રહ્યો હતો નહીં. રાહુલે આંખોમાં ગુસ્સો ભરાઈ ગયો. તે ચીડ પાડતો બોલ્યો, હવે તમે પહેલાં જેમ કેમ નથી રહ્યા પપ્પા? જ્યારથી આ ફોન આવ્યો છે ત્યારથી તમારું મગજ ઠેકાણે નથી અને મને તમારી આ હરકત બિલકુલ પસંદ નથી આવી રહી. હવે તો બધાની સામે તમને પપ્પા બોલાવતા પણ મને શરમ મહેસૂસ થાય છે. રાહુલ ચીડાઈ રહ્યો હતો અને રામકિશનજી અને મનોરમજી હેરાન થઈને તેના ચહેરા તરફ જોઈ રહ્યા હતા.
ત્યારે મનોરમજી ગુસ્સેથી બોલ્યા, રાહુલ, તને કંઈ શરમ છે કે નહીં? કોઈ દીકરો પોતાના પપ્પાના સાથે આવી રીતે વાત કરે શું? કેમ, શું થયું? જોયું નહીં કે મારા દોસ્તો શું કહ્યું? આખી દુનિયામાં પપ્પા વિશે આવું વિચારતો રહી છે. ઘરે બેઠા બેઠા બેઇજ્જતી કરાવવા પર તુલ્યા છે. રાહુલ બહુ થઈ ગયું. મનોરમજીએ ગુસ્સામાં કહ્યું, જે કંઈ પણ તારા પપ્પા કરી રહ્યા છે તેનો જવાબદાર માત્ર તું છે. તને શું લાગે છે કે તેમનો મોબાઈલનો શોખ ચડ્યો હતો? રાહુલ મૂંઝાઈને બોલ્યો, હા, શોખ નહીં તો બીજું શું? સોશિયલ મીડિયામાં વિચિત્ર વિચિત્ર પોસ્ટો નાખતા રહે છે, દિવસભર મેસેજ મોકલતા રહે છે. શું છે, એક જ ઘરમાં રહેતા કોઈને વિડીયો કોલ કરે છે અને આજકાલ તો બાળકો સાથે રીલ બનાવવા પણ લાગ્યા છે. કંઈક તો શરમ કરો, કંઈક તો તમારી ઉંમર વિશે વિચારો. મનોરમજી આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ તેમણે પોતાની સંભાળીને કહ્યું, સારું, પરંતુ શું થયું? ક્યારે પોતાના પિતા વિશે વિચાર્યું છે? તું તો પોતાની દુનિયામાં જ એટલો મસ્ત છે કે બાકીના કોઈનો મતલબ નથી. વિચારીને બતાવ, ત્યાંથી આ ફોન આવ્યો છે. તું ક્યારે અમારી સાથે બેસીને બે મિનિટ પ્રેમથી વાતો કરી છે? તું તો બતાવ, છેલ્લી વાર ક્યારે અમારી સાથે વાત અંતર વહેંચ્યા છે? આ અમારે ખૂબ પૂછ્યા હતા ત્યારે અમને એમ પણ પૂછ્યું છે કે અમે ખાવાનું ખાધું કે નહીં? અને હવે તું તારા પિતાને સાંભળી રહ્યો છે કે તમે પહેલાં જેમ કેવા નથી રહ્યા? શું તું ખુદ પહેલાં જેવો રહી ગયો છે? અમે તમને દિવસમાં કેટલી વાર ફોન કરીએ છીએ, પરંતુ તમે મારી લાઈફ શું ચાલી રહી છે એવું બતાવવું જરૂર નથી લાગતું? તો વિચાર્યું ચાલ મેસેજ દ્વારા સહી કહીએ, ઓછામાં ઓછું પોતાના દીકરા સાથે થોડી ઘણી વાતો તો થઈ શકશે ને? અમે માનીએ છીએ કે સમયની સાથે બદલાવ જરૂરી હોય છે, પરંતુ મા બાપ વિશે પણ થોડુંક વિચાર. તેમણે પણ તારી સાથે વાત કરવાનું દિલ કરે છે અને તને પ્રેમ કરવાનું દિલ કરે છે, તો પોતાની વાત કહેવાનું દિલ કરે છે ને? થોડાક મેસેજ પર માંગી રહ્યો હતો તારા મા બાપ પાસે. મનોરમજી ગુસ્સામાં બોલતા દિલને આભાર હળવો કરી દીધો. રાહુલ પગ પછાડતો ઝડપથી રૂમમાં ગયો હતો અને રામકિશનજી હજી સુધી ચૂપચાપ બેઠા હતા. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો કે આ સાચું છે કે ખોટું કર્યું છે. તેમણે પોતાના ફોન ખિસ્સામાંથી કાઢીને એક તરફ મૂકી દીધો અને ઉદાસ ભાવથી પોતાના રૂમમાં જઈને સૂઈ ગયો. એક બાજુ રાહુલ પોતાના રૂમમાં પોતાની જૂની યાદોમાં ખોવાઈ ગયો. કેવી રીતે બાળપણમાં તેના મમ્મી પપ્પાને લાડ પ્યાર કરતા હતા. જ્યારે તેના પપ્પાની દુકાનથી પરત ફરતા તે દોડીને તેની પાસે જતો અને આખા દિવસની વાતો કરતો. તેના પપ્પા ધ્યાનથી તેને એક એક વાત સાંભળતા. થોડો સમય મળતો તો પપ્પા સાથે લૂડો કેરમ રમવા બેસી જતો. ક્યાં ગયા દિવસો? આખરે આ સ્થિતિ માટે હું જવાબદાર છું. વિચારી વિચારીને રાહુલે પોતાના વ્યવહાર ઉપર શરમ આવવા લાગી. ત્યારે રાહુલ પોતાના રૂમમાંથી બહાર નીકળ્યો અને રોજની જેમ રામકિશનજી છાપું વાંચતા હતા અને મનોરમા શાકભાજી કાપી રહ્યા હતા.
રાહુલે પોતાના મોબાઈલ એક તરફ મૂક્યો અને વાત કરવાની ઈચ્છાથી પોતાના મમ્મી પપ્પા તરફ જોયું. ગુડ મોર્નિંગ મા પપ્પા. પરંતુ બંને કોઈ જવાબ ના આપ્યો. પછી પોતાની મમ્મીના પગ સ્પર્શ કરતા રાહુલ બોલ્યો, મારા કાલના વ્યવહાર માટે હું તમારી માફી માંગુ છું. ભૂલ મારી છે. આ કહેતા રાહુલે પોતાના બંને કાન પકડીને ઊભો રહી ગયો. રામકિશનજી અને મનોરમજી આંખોમાં આંસુ વહેવા લાગ્યા. તેમણે રાહુલને ગળે લગાવી લીધો અને ઘરની ખુશીઓ પાછી ફરી. સાસુમાં, આજે નાસ્તો હું બનાવીશ. તમે ખાઈને કહેજો કે કેવો બન્યો છે. આ કહેતા રાહુલ રસોડામાં જતો રહ્યો અને રામકિશનજી અને મનોરમાજી એકબીજા તરફ જોઈને હસવા લાગ્યા. આજે તેમનું ઘર ફરીથી પહેલાંની જેમ ચમકી ઉઠ્યું હતું. પપ્પા, હું ફટાફટ મોં બનાવી દઉં. અને જ્યારે ગોલુ દોડતો રામકિશનજી પાસે આવ્યો, અંકલ, કમાલ થઈ ગયો. અરે, શું થયું ગયું ગોલુ? રામકિશનજીએ પૂછ્યું. ગોલુ મોટા ઉત્સાહથી બોલ્યો, જુઓ અંકલ, જે રીલ આપણે એક એક સાથે બનાવી હતી તે અત્યારે સુધી પાંચ મિલિયન લોકો જોઈ ચૂક્યા છે અને જાણો છો, તમને ચાર લાખ ફોલોવર પણ મળી ચૂક્યા છે. આ સાંભળીને રામકિશનજી અને મનોરમજી એકબીજા તરફ જોઈને મીઠું મીઠું હસવા લાગ્યા. હેરાનીનો પાર ન રહ્યો. રાહુલનું મોઢું તો ખુલ્લું ખુલ્લું થઈ ગયું. તે હેરાન થઈને બોલ્યા, પોતાના પપ્પાને જોઈ રહ્યો હતો કે ક્યારે તેમના મોબાઈલને દોસ્ત. દોસ્તો, આ ક્રમની કહાની તમને કેવી લાગી? લાઈક કરી, કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી કહાની સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય શ્રી.